આકૃતિમાં a, b અને c અનુક્રમે શું દર્શાવે છે? તો આકૃતિમાં a, b અને c. તો વન બાય વન જોઈએ. એ, તો એ વાળો જે ભાગ છે એ આ વિસ્તાર છે. આમ જોતા હકીકતમાં આપણને અંડકાવરણ લાગે છે, પરંતુ અહીં અંડકાવરણ જેવો ઓપ્શન એમાં ક્યાંય આપેલો નથી. તો આ વિસ્તાર જે છે એ છે જે અંડકાવરણની નજીકનો, અંડકાવરણ નહીં પરંતુ અંડકને અંડનાળ સાથે જોડતો ભાગ, જેને આપણે કહીએ છીએ બીજ કેન્દ્ર. તો એ એટલે બીજ કેન્દ્ર આવશે. તો બીજ કેન્દ્રવાળા ઓપ્શન આપણી પાસે બે છે, એ અને c. આગળ જોઈએ b. તો b શું છે? તો b આ વિસ્તાર બતાવે છે જે અંડનાલ છે. તો b એટલે અંડનાલ ક્રમશઃ. તો સાચો જવાબ આપણે છે c. હજુ આગળ જોઈએ, c ભાગ શું ઇન્ડિકેટ કરે? c ભાગ ઇન્ડિકેટ કરે છે અહીંયા આવેલું છિદ્ર, જેને આપણે અંડક છિદ્ર કહીએ છીએ. તો અહીંયા અંડક છિદ્ર. તો સાચો જવાબ છે c.